રાજકોટના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, જેમને બદલવાની અટકળો ઉપર ભાજપે પ્રતિક્રિયા આપી છે અને ઉમેદવાર બદલાવવાની ચર્ચાને Bharatiya Janata Party તરફથી અફવા ગણાવવામાં આવી છે. ભાજપ વતી પ્રવક્તા રાજુ ધ્રુવે અધિકૃત રીતે જાણકારી આપી છે અને મોહન કુંડારિયાને પણ ઉમેદવાર બનાવવાની ચર્ચા ઉપર તેમણે સ્પષ્ટતા કરી છે. મોહન કુંડારિયાએ નો ડ્યુ સર્ટિફિકેટ તૈયાર કરાતા ચર્ચા શરૂ થઈ હતી. ઉમેદવાર બદલાવવાની ચર્ચાને રાજુ ધ્રુવે એપ્રિલ ફૂલ ગણાવ્યું. રાજકોટમાં હાલ ભાજપની બેઠક ચાલી રહી છે, જેમાં સાંસદ મોહન કુંડારિયા, રામ મોકરિયા, કેન્દ્રીય મંત્રી અને ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ હાજર છે. સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને સુરતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. સુરત શહેર જિલ્લા ક્ષત્રિય સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું ત્યારબાદ તેમણે બે વાર માફી માંગી છે અને છતાં ક્ષત્રિય સમાજનો રોષ એ શાંત નથી પડી રહ્યો. એ માટે ગોંડલમાં એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં, પરંતુ આ મામલો હવે વધી રહ્યો છે. સુરતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો એકઠા થયા અને પરસોત્તમ રૂપાલાની સામે તેમણે વિરોધ દર્શાવ્યો છે.
રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ વિરોધ છે અને તેઓ વિરોધ કરીને કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને આવેદનપત્ર આપવાના છે. તેમની સાથે વાતચીત કરીશું. કરણી સેના છે, રાજપૂત સેના છે, શું વિરોધ છે આપનો?
અમારો વિરોધ એક જ છે કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. હા, બસ એમને જે પણ બફાટ કર્યો છે બોલવામાં, એના વિરોધમાં અમે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમને જે સ્ટેટમેન્ટ આપેલું કે રાજપૂતોએ બેટી બેટીનો વ્યવહાર કર્યો, એવો ક્યાંય ઇતિહાસમાં ઉલ્લેખ નથી ને અમારો ઇતિહાસ ગૌરવવંતી રહ્યો છે. એટલે એના વિરોધમાં અમારી એક જ માંગ છે કે ક્ષત્રિય સમાજની પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ કોઈ પણ હિસાબે.
શું વિરોધ છે તમારો?
અત્યારે તો અમારો એટલો વિરોધ છે કે તેમની ટિકિટ રદ થવી જોઈએ અને આવનાર સમયમાં ટિકિટ રદ નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને જ્યાં પણ શક્ય હોય ત્યાં ભાજપના ઉમેદવારને હરાવવાનું કામ અમે કરીશું.
ક્યાં સુધી આ રીતે લડતા રહેશો?
જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા દ્વારા અને ભાજપના હાઈકમાન્ડ દ્વારા તેમની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું, તેમના પુતળા દહન પણ કરીશું.
રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજનો વિરોધ છે, ત્યારે આ વિરોધ કંઈક અલગ રીતે કરવામાં આવી રહ્યો છે. કમલ કા ફૂલ હમારે ભૂલ, રાજપૂત કરણી સેના છે ને આ પ્રમાણે અલગ અલગ પોસ્ટરો છે એ લઈને અત્યારે હાલ ચાલી રહ્યા છે. ત્યારે વિરોધનો વંટોળ અત્યારે ઉગ્ર બનતો જવા મળી રહ્યો છે. વાતચીત કરીશું. આ કમલ કા ફૂલ હમારી ભૂલ કેમ આવું લખવું પડ્યું?
देखिए, कमल को हमने हमेशा चुना है, क्षत्रिय समाज कमल को हमेशा चुन के आगे लेके आया है, पर कमल के साथ में अंदर कोई अगर कीचड़ है तो कीचड़ वहां इसको साफ करना पड़ेगा। जैसे कीचड़ पुरुषोत्तम भाई रूपाला जैसा कीचड़ इस भाजपा सरकार के अंदर घुसा हुआ है जो किसी क्षत्रियों के प्रति टिप्पणी करता है और कहता है कि उन्होंने अंग्रेजों के साथ में रोटी व्यवहार और बेटी व्यवहार किया। भैया, क्षत्रिय समाज रोटी व्यवहार सबके साथ कर सकते हैं, अगर कोई भी वर्ग का व्यक्ति है हम उसके साथ रोटी व्यवहार करते हैं, पर बेटी व्यवहार की जब बात आती है तो क्षत्रिय समाज वो समाज है, इतिहास के पन्ने उठा के देख लीजिए, अगर इतिहास के पन्ने को फाड़ते हो तो इतिहास साफ हो जाएगा, पर राजपूतों का इतिहास खत्म नहीं होगा। साहब, वहां पे हमारी बहन बेटों पे की है तो हमारी बहन बेटे तो वो छतरानियां हैं जिन्होंने अपने स्वाभिमान के लिए, अपने मान के लिए अग्नि की ज्वाला दे दी, अग्नि में कूद गई, पर अपने स्वाभिमान को कभी ठेस पहुंचने नहीं दी। वो छतरानियां हैं। ऐसे छतरानियों के प्रति कोई टिप्पणी करेगा तो राजपूत समाज चुप नहीं बैठने वाला है।
જોઈ શકાય છે, સૂત્રો અત્યારે લખવામાં આવ્યા છે આ પ્રમાણે અને કમલ કા ફૂલ હમારી ભૂલ જેવી વાતો છે એ કરવામાં આવી રહી છે. ત્યારે જે આગેવાનો છે, આગેવાનો અત્યારે મોજૂદ છે. આ પોસ્ટર લઈને કેમ તમારે આવવું પડ્યું છે, કમલ કા ફૂલ હમારી ભૂલ?
આ પોસ્ટર લઈને એટલા માટે આવવું પડ્યો છે, સ્પષ્ટ શબ્દમાં ઓનલી ફોર વ્યક્તિગત અત્યારે ખાલી પુરુષોત્તમભાઈ રૂપાલાની, ઓનલી ફોર પુરુષોત્તમભાઈ રૂપાલાની ખાલી ટિકિટ રદ થાય એટલા માટે એમ આખી ક્ષત્રિય સમાજ ભેગું થયું છે. એને છતાંય પછી આ રદ નહીં કરે તો સ્પષ્ટ શબ્દમાં આ આખો ક્ષત્રિય સમાજ કરશે, અગર રદ નહીં થશે તો. નકર અમારે મોદીજી કોઈ પ્રોબ્લેમ નથી, અમિત શાહ આખી બીજેપીથી કોઈ પ્રોબ્લેમ નથી, ઓનલી ને ઓનલી વ્યક્તિગત પુરુષોત્તમભાઈથી પ્રોબ્લેમ છે, કેમ કે એણે ક્ષત્રિય સમાજને વિરોધ ટિપ્પણી કરી છે.
જોઈ શકાય છે આ પ્રમાણે તમામે તમામ જે કરણી સેના છે એ અત્યારે હાલ આ પ્રમાણે કમલ કા ફૂલ હમારી ભૂલની વાત છે કરવામાં આવી રહી છે. ત્યારે જ્યારે પુરુષોત્તમ રૂપાલા છે એની ટિકિટ રદ નહીં થાય તો આગામી દિવસોમાં પણ જલદ આંદોલન કરવામાં આવશે તેવી અત્યારે હાલ ચીમકી ઉચ્ચારાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.